એ એમ કહે છે કે આ જ સેટ લાવો વાપરવા માટે, બીજી કોઈ દવા લાવતા નહીં. અને આપણે જે જોવા છે અત્યારે એમ જ કહે છે કે મિટિંગના દાડો તો આવડી તમાકુ તો આવડી કઈ રીતે થઈ ગઈ, રાતમાં વધે તમારે તો. પણ આ બધું અનુ કમાલ છે,
બરાબર. એટલે આજે ટીમ ચોવીસ અને આજે જોડીનું જે કામ છે એ બહુ બેસ્ટ છે.
એ વાત જ થાય એવું નહીં.
એટલે દરેક ફાર્મરને આપણે જે વાપરવા માટે ભલામણ કરીએ છીએ અને જાતે અનુભવ લેવા દરેક ખેડૂત મિત્રોને આપણે વિનંતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ShubhLabhAgriInput private limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને ફોર્મ્યુલા એસી ઘણા વર્ષોથી આ અ, પોતાના ફાર્મની અંદર ફોર્મ્યુલા એસી ખાતર આપે છે. ઘણા વર્ષોથી આપણા જૂના ફાર્મર છે. તો આજે આપણે એમના ખેતરની અંદર અ, ફિલ્ડની ચર્ચા કરવા આવ્યા છીએ. તો આવો જાણીએ, એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરી અને એમની પાસે જાણીએ કે એમનું શું અભિપ્રાય છે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ ચોવીસ પ્રકારના એક્ટિવ બેક્ટેરિયા. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર સાહેબ, પટેલ કશ્યપ કાંતિલાલ, ગામ રુદડી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. દર્શન સીટ જાદરમાંથી અમે છેલ્લા પાંચ વર્ષથી ટીમ ચોવીસ અને ફોર્મ્યુલા એસી છેલ્લા પાંચ વર્ષથી વાપરીએ છીએ. અને આ આજે ફર આપણા ફાર્મ હાઉસ પર મિટિંગ હતી મહિના પહેલાં, એક મહિના અને પાંચ દિવસ થયા મિટિંગના, અને અમે ફોર્મ્યુલા એસી આ તમાકુની અંદર ચડાવેલી જ છે, પાણી જોડી આપીએ છીએ અને ખાતર ખાતર જોડે મિક્સ કરી પણ આપીએ છીએ. અને આ છેલ્લા પોત્રીસ દિવસથી ચાલીસ દિવસની તમાકુ છે આજે, અને અમને બહુ જ ફાયદો થાય છે. અને આજુબાજુવાળા ખેડૂતો પણ એવું કહે છે કે આ તમાકુમાં તમે શું કરીશું, તો અમે દર્શન સીટ જાદરનું સરનામું આપીને ટીમ ચોવીસ અને ફોર્મ્યુલા એસી વિશે માહિતી આપીને કહીએ છીએ કે વાપરો તમે.
એટલે કશ્યપભાઈ, આપણે જો વાત કરીએ તો ફોર્મ્યુલા એસી તો તમે લગભગ પાંચ છ વર્ષથી વાપરો જ છો, બરાબર?
હમ હા,
પણ આ વર્ષે જે જોડી આવી ટીમ ચોવીસ અને ફોર્મ્યુલા એસીની, એમાં ડિફરન્ટ કેવો લાગે છે તમને?
બંને વસ્તુ સારી છે. આ તો અમે વાપરતા હતા, પણ આના લીધે અમને ઘણો ફાયદો છે.
હા,
ટીમ ચોવીસથી બેક્ટેરિયાથી બહુ જ ફાયદો છે એમ કહીએ તો ચાલે.
બરાબર. આમાં આમાં આપણા જે તમાકુ છે એ આજે ચાલીસ દિવસ થયા, બરાબર?
ચાલીસ ચાલીસ દિવસ.
અને આપણે આગળ તો તમે જે વાપરતા હતા એ દિવસનો ફોટો આપણે મૂકેલો જ છે એ.
હા, આપણે આપણે મીટિંગ હતી એ જ દિવસ,
હા, સાત સાત હા સાત બારે આપણે તમે ચડાવ્યું છે આની અંદર, બરાબર?
સો ટકા.
તો એક સાત બાર એટલે આજે પોત્રીસ દિવસ જેવું થાય, બરાબર?
પોત્રીસ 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 દિવસ.
હા, તો પોત્રીસ દિવસની તમાકુ એટલે ટોટલ તમારે ચાલીસ દિવસની તમાકુ થઈ. તો ચાલીસ દિવસમાં કેવો ડિફરન્ટ લાગે છે તમને?
હા, વાત જ થાય નહીં સાહેબ આ વસ્તુની, ટીમ ચોવીસની અને ફોર્મ્યુલા એસી ની એમ કહીએ કે તો બી તને ચાલશે.
ગામમાં કેટલા ખેડૂતો વાપરે છે?
ગામમાં લગભગ ત્રીસ થી ચાલીસ જણા જ વાપરે છે આપણા ગામમાં.
બરાબર
અને આપણું આવતા રહેતા ખેડૂતો જોવું જ છે તો તમે હું નાખો છો તે આવું થાય.
બરાબર.
તમે દર્શન શીટ જાદરનું નામ લે છે ફોર્મ્યુલા એસી અને બેક્ટેરિયા આ ટીમ ચોવીસ લાવીને વાપરો, પછી તમે અમારા પાસે આવજો એમ કહીએ છે.
એટલે પહેલા વાપરતા હતા એ બધા ખેડૂતોને એવું થતું કે આ તો બધા ભાઈ બનશે એટલે એમને રિઝલ્ટ દેખાય જ છે.
પણ આપણે મિટિંગના દિવસે આપણે ચર્ચા કરી હતી કે ભાઈ અમે બોલીએ એના કરતા તમે રૂબરૂ જઈને વાપરો પછી અમારા પાસે આવજો,
પણ આ વર્ષે જે લોકોએ, હા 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 એટલે આ વખત ગામમાં જે ત્રીસ ચાલીસ ખેડૂતો વાપરે એ બધાને રિઝલ્ટ ખરેખર છે એમ ને?
મળે છે. અને આપણે મેં કીધું છે કે તમારા સાહેબ એ પેલા જે દાડ મિટિંગ હતી એને કીધું કે આવો તમે બધા ખેડૂતોને લઈને પાછા કે આપણે જુઓ અને આપણી ખેતી જે જોવો હશે અત્યારે એમ જ કહે છે કે મિટિંગના દાડો તો આવડી તમાકુ તો આવડી કઈ રીતે થઈ ગઈ, રાતમાં વધે તમારે તો.
હમ
પણ આ બધું એનો કમાલ છે.
બરાબર. એટલે આપણે ચોવીસ અગિયારે મિટિંગ કરી હતી અહીંયા, બરોબર?
હા
અને આજે ચોવીસ અગિયાર એટલે આપણે દોઢ એક મહિનો થવા આવ્યો મિટિંગ કરે, અને તમારે ચડાય આજે પોત્રીસ દિવસ થયા, બરાબર?
બરોબર બરોબર.
એટલે જે બેસ્ટ રિઝલ્ટ આ વખત મળ્યું છે એ હું
એ તો એની વાત જ થાય ને. મારે પોતે ભાગ્યો આ ખેડૂત છે આપણો અન્ય ભાઈ જ, એ એમ કહે છે કે આ જ શેઠ લાવો વાપરવા માટે, બીજી કોઈ દવા લાવતા નહીં. દરેક પોણી અંગાથી મારા મન બોલી દે છે ઘેરથી કે આવું પડે શેઠ તમારે આ ડબલામાં ચડાવવી પડે દવા.
જો ખેડૂત મિત્રો, આજે આ જે ચાલીસ દિવસની જે તમાકુ છે, બરાબર?
બરોબર કા અશોકભાઈ?
અને આ ખેડૂત મિત્રએ જે વખત ચડાવતા હતા એ વખતનો ફોટો પણ નાખેલો છે, બરાબર? અને દરેકને જોયેલો છે.
અને આ જ ખેતરમાં આપણે મીટિંગ કરી હતી, બધાને ખબર જ છે,
અને આ જ ખેતરમાં આપણે આ ફાર્મ પર જ મિટિંગ કરેલી છે. એટલે આજે ટીમ ચોવીસ અને આ જે જોડીનું જે કામ છે એ બહુ બેસ્ટ છે.
એ વાત જ થાય એવું નહીં.
એટલે દરેક ફાર્મરને આપણે જે વાપરવા માટે ભલામણ કરીએ છીએ અને જાતે અનુભવ લેવા દરેક ખેડૂત મિત્રોને આપણે વિનંતી છે.
વિનંતી છે, એમાં આપણે કહેવા જેવું જ નહીં આ તો વસ્તુ નહીં.
બરાબર.
આભાર.
Thank you.